હું કોઈ દી બેઠી નથી, હું તો મમ્મીને પૂછતી, મમ્મી તમને ઊંચાઈ બીક લાગે? મમ્મી કે મને તો બહુ ન લાગે, એટલે મને લાગે, મમ્મી કરતા મને વધારે બીક લાગે. આને ફોનમાં વાતો ચાલુ છે ને પાલક તોડવાનું ચાલુ છે, જોઈ લે.
હો આવીને ઈ જ કામ હો પેલા ઉડાડવાનું. હાલ હાલ.
ઈ વાર છે દીકુ, અહીંયા કઈ નથી તોડવું.
હજી વાર છે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મોજમાં ને? પૂછતા શિવ મોજમાં ને? શિવું રેડી થઈ ગઈ, તૈયાર થઈ ગઈ. દાદા કાતે સ્કૂટર ને આપણે હવે શું કરવા જવાનું છે? તમને એમ થતું હોય છે કે શિવન બેગ ને ક્યાં? પહેલાં તો છે ને અમે ઉપરથી શિવન સ્વેટર લઈ આવીએ. ઓલું જૂનું સ્વેટર છે ને એ ધોવામાં કાઢવાનું છે. અટાણ વેલેરું ધોઈ નાખીએ તો વેલેરું સુકાઈ જાય. એટલે ઉપર એ નાની એ નવું સ્વેટર લઈ દીધેલું છે, એ આપણે લઈ આવીએ ને શિવન પહેરાવી દઈએ. બસ જો દાદા સ્કૂટર કાઢીને એ વાટ જુએ છે. હા, આપણે સ્વેટર ફટાફટ પહેરી પછી શિવન બેગને ટીંગાડ દઉં, પછી શિવ જાય ને. કરી દે બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય. સ્વેટર પહેરી લીધું મસ્ત. કેની લઈ દીધું તો શું? નાની એ. કેવું તને નાની બધું લઈ દે? બહુ મસ્ત. હાલો હવે ઊભી રહું, તેડ લઉં. શિવુને એક છે ને મમ્મીએ ઓઢવાની મોટી રજાઈ મોકલી, તે શિવ એમ કહે કે નાનીએ મારા હાટું મોકલી. શું કહે શિવ? નાની કંઈક મોકલે એટલે શિવ એમ જ કંઈક મારા હાટું મોકલ્યું એમ કહે ને. એટલે હવે તું અહીં દાદા પાસે હોય, હું બેગને અહીં ફટાફટ લેતી આવું કે રેડી? ત્યાં ગરમી થાય ને તો સ્વેટર કાઢીને દફતરમાં મેડમને કહેજે નાખ દઈએ. આજ તો જો કે બહુ એટલી ટાઈટ નથી, અટાણમાં થોડીક વાર લાગે. એ સ્વેટર છે ને એકદમ ગરમ છે, એમાં છે ને હમણાં 10-11 થાય ને તો ગરમી એ થાય. ઓય ભોય ભોય, તને સમજાવું જરા. આવું હો. ચલો પાવી ગયા. બાય કર દેતા એકવાર બાય બાય. પછી જો સાહ મૂકી દીધી, આકડી સાહનો ધરો કરીને પી લે ને આને બેયને હવે રોટલી દઈ દઈએ. ગાયને છે ને બાયણે કાઢી લીધી. આજ તો મમ્મીએ કીધું હતું પપ્પાને વેલેરી જરીકી કે કાઢી લ્યો, એ કાઢી લીધી. તુલસીને કાઢી છે. હાલો તો એ તો હું હાલ હાલ. તુલસી, તુલસી, તારે તો રોટલી ખાવી નથી હજી? હમ સમજો અહીંયા હાલ. તુલસી આવે. એ તુલસી, કા નથી આવતી? આમ જો તો એ આવી. જો તો જવાબ નથી દેતી. હમણાં બાયણે નથી કાઢતો, ભૂલી ગઈ તું? આમ જો અહીંયા હાલ, અહીંયા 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 અહીંયા. હવે તુલસી આવે. હાલ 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 હાલ, ખંજવારું અહીંયા હાલ, ખંજવારું. ઊભી રહેતી એને ત્યાં ઓગઠ નાખેલી છે ને એટલે. અહીંયા હાલ. ભૂલી ગઈ હે ખંજવારવાનું? ભૂલી ગઈ તું? પેલા કેવી આવતી આવતી ને? હે? હા, એમ ખંજવારવાનું. એટલે ઓગઠમાંથી આનશે, ઓગઠમાં કા. હા, એમ ભૂલી ગઈ, ભૂલી ગઈ. એ ગલો જો, સાહેબ પીન પૂગી આવ્યું. જો સાહેબ પીન મરવા પૂગી આવ્યું. ઓય મુક, જો તો વાળ તાણી તાણી ભાગે. મૂકી દે, મૂક, મારું નક બાઠા. છે ને જો અટાણમાં હવારમાં કૂતરાઓને લાડવા ખવડાવે છે બેયને. પેલા સાહેબ પી લીધી, હવે એને લાડવા ખવડાવે છે. ઓલા દેવા આવ્યા હતા ને બાયણે,
લઈ આવ્યા હતા.
પપ્પા લઈ આવ્યા.
હા, દઈ ગયા.
ઠીક.
ત્યાં ગામમાંથી લોકો બનાવ્યા હે ને.
હા હા હા, સ્પેશિયલ બને જ છે કૂતરા હાટું.
હા, કૂતરા હાટું બનાવે છે ને પછી કાલ લેતો જાવ ને નાખી આવું. શિવ મૂકવા ગયા તો.
જો આને અહીં નાખ દીધો, ઓલીને વા નાખ દીધો. ઓય, બેહવાનું કીધું ને રાજા, બેહી જા. કેમ બેહવાનું? કેમ બેહી જવાનું? હા એમ. પછી કોલ કેમ દેવાનો? હા એમ બેહવાનું મેં કીધું ને. પછી કોલ કેમ દેવાનો? કેમ દેવાનો કોલ? કેમ શીખડાવ્યું છે? હા હા એમ. મમ્મી જો નવરા થઈને વા બેહી ગયા.
એને છે ને પપ્પા શિવન મૂકવા ગયા ને તો અહીંયા કપાસિયાની ગુણ લેવાની હતી ને, એ અહીંથી જ લેતા આવ્યા ને હવે ગયા છે દવા લેવા. દવા મમ્મી કેવાને લેવા ગયા?
મકાઈમાં ને આ ગદપમાં પગલા ફરે તો જીવડી કે અઠાટી કે પડી ગઈ, લેતો આવું.
કપાસિયાની ગુણ તો અહીંથી ને અહીંથી લઈને આવતો રહ્યો.
એ તો અહીંથી લઈ લીધી, હા.
ને પેરા ઓલા રીંગણા ને મેથીને લઈ આવ્યા. એને મને ફોન આવ્યો, મને કે રીંગણા નહીં કે લેવા છે. મેં કીધું હા. તો મેં પેલા કીધું કે છે નહીં, પછી મેં ફ્રીજમાં જોયું ને તો બે હતા. હું કહું હવે ભલે ને લઈ લઈ.
એ કાલ ત્રણ હતા તી પછી મેં મેથી હતી ને એક બટેટું નાખ્યું હતું, તે એક રીંગણું નાખ્યું, તો મેં કીધું થઈ રહે હવે.
હા હા, તે થઈ રહે.
પછી બે રીંગણા રાખી દીધા. મેં કીધું વળી પાછું રીંગણા બટેટાનું કરવા થાય, તો પાછા રીંગણા આવી ગયા.
તો આવી ગયા પાછા ને મેથી લઈ આવ્યા છે.
મેથી તો મેં હવે તો ના પાડી, હવે તો આપણે તો થઈ ગઈ મેથી.
હા, તે
તો કે તમારે વેણવી નહીં કે એમાંથી
એ તો વેણવી તો પડે જ ને, જોતી હોય તો.
ગોતી. હા, હવે તો હવે ન લે તો હાલે, તો એક પાણી જો અટાણ મેં લઈ આવ્યા.
તે હવે છે ને
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને હવાર હવાર.
એને મેથી તો કાલ શાકમાં બપોર નાખી હતી, એટલે આજ શાકમાં નથી નાખવી ને આજ સાંજે છે ને પરોઠાનો વિચાર છે, એટલે હવે સાંજે પરોઠા જ બનાવીશું. મેથીના અટાણ શાકમાં કિંમય નાખવી નથી.
આજ તો અટાણે તો મગનો છે કરવાનો વિચાર, મગ કરી નાખીએ થોડા.
મગ ભાત ને કરી નાખી, અટાણ થાય એટલે એમ તો સાંજે થોડુંક વધે એટલું સાંજે પછી પરોઠા બનાવવાના છે. પ્રમદી મુઠિયા બનાવ્યા હતા, તે હવે છે ને મમ્મીને કહું પરોઠા હમણાં નથી કર્યા. પરોઠા હું અહીં નથી ત્યાં તમે કર્યા હતા ને, ત્યાં કર્યા હતા. આજ કરવા છે હવે સાંજે. મારી પોતા કર્યા, ઠામ ઉટકા ને કપડાં ધોઈ લીધા, તાતા આવું ટાણું થઈ ગયું. હવે છે ને પપ્પા ગયા છે શિવન તેડવા. આ દવા લઈને આવ્યા હતા, તે દવાઈ છાંટી દીધી ગદપમાં ને મકાઈમાં ને. પછી કે શિવન તેડી આવતી આગળ જો શિવન તેડવા ગયા. મમ્મી ઘડે રોટલા ને આ છે ને પટો પાછો કઢાવતા શીખી ગયો. ઈ મર તો ભાવેશભાઈ ટાઈટ કર્યો હતો, પણ પાછો એ છે ને કઢાવતા શીખી ગયો. તે આગળ કઢવીને નીકળી ગયો. તે આમ ગદપમાં ઘુમરા મારી આવ્યો, વળી ત્યાંથી ભગાડ્યો. હવે તાર પાછું બંધાવવું લાગે, બંધાવું છે? હમણાં બાંધી દેવો છે. અહીં જો હાલે છે રોટલા.
હા, હાલો રોટલા ખાવા.
રોટલા ખાવા હાલો.
હા,
તો અસલ ધાણા ભાજી નાખીને મગનું શાક બનાવ્યું. રોટલા ઘડીને મૂકવા ને ભાત.
રોટલા ઘડીને પછી મૂકી દઈએ ચૂલામાં.
સીવું નહીં હાલે ભાત તા.
હા, એવું નહીં હાલે. આપણે એમ કહીએ કે તે શું ખાધું તું, તો કે ભાત. એક જ આવડે.
એક જ ભાત ને કા ભાગ ભાગ ને ભાત, ગમે એમ જ કે.
હા હા, એમ જ કે.
હાલો ખાવા બેહું તો
ના. બાય.
ભેળ ભેળ.
ના, બાય.
આપણે મગ ને ભાત ને બધું ભેરું કરીને ખાઈએ ને ભેળ કહેવાય ને?
ના.
તો
બે નહીં.
એને ન કહેવાય ભેળ?
ના.
તો કેને કહેવાય?
ગઈ.
હે વાહ હોય ગામમાં હોય ભેળાઈ ન હોય તે આ મગભાત ભેરા કરીને કઈ ખાઈએ ભેળ ન કહેવાય?
ના. ના. મામા.
ન્યા જોડે આમ પોરબંદર મામાને ઘેર.
હા.
ઓહો હો હો, તો દાદાને કહી દે હાલ. દાદા હમણાં હુઈ જા, હાલ કહી દે જા. હા હાલ કહી દે, કહી દે, કહી દે, કહી દે. હાલ હાલ મમ્મીને કહી દે,
Bye.
કહી દે.
Bye.
ખોપારી એને
Bye.
ખાવું.
ના ના, ભૂ પાણી એટલે પાણીપુરી.
હે ખોપારી ખાવી. ઓલો આમ નીકળે, ઓલો આમ નીકળે,
મમ્મી દાદા
ના ના ના.
ઓલો અહીંથી નીકળી હે તણાંગ તણાંગ કરતા એની પછી લઈ જાય. હો
એ છે ને મમ્મી, મેં એમ કીધું, મેં કીધું મગને ભાતને ભેરું કરીને આપણે ભેળ કરીને ખાઈએ, તો કે ભેળ નહીં કે ભૂ પાણી. તો દાદાને કે હાલ ભૂ પાણી.
હો અહીંથી ઓલો નીકળે કે હવે નથી નીકળે.
શિવ શિવ બોલતા એકવાર ભેળ કે ભૂ પાણી?
Bye.
ભૂ પૂરી, ભૂ પૂરી, ભૂન પાણી તો એક જ થયું બધું.
એક આંગળા કાઢ.
Bye.
હા, નથી નીકળતું એ કઈ જ નીકળે.
ઈ કઈ એક જ દીકું નીકળે, કાયમ ન નીકળે. હાલો જો રોંઢાને ચા પીવા મમ્મીને આવે છે બગા.
હા હા હા, બસ એ તો ઘડીક રહીને પાછો.
બે રકાબી માર લેજે મમ્મી બગા. એ વાત સાચી છે મમ્મી. આમાં કાલે એમ કમેન્ટ આવી હતી કે ચા પીવાથી વજન વધે, વધશે ને વધે?
ખબર ને.
મને નથી ખબર, આમાં આવી હતી એટલે હું હમણાં ઓલું કરું ને એકટાણું ને કરતી ને વજન ને હું ઉતારવો ગમે એમ કરીને તે હા તે એ કે વજન એ ઓલો ચા પીવાથી વજન વધે, તો હાલો મેં કીધું એ ઓછું કરું, ખાવાનું કર્યું, ચાય ઓછું કરું,
હા, એવું હોય ચા વજન વધે
ખબર નહીં. તે
એ તો કોઈ દી આપણે પેલી વખત હે ને.
તે હવે છે ને મેથી નાકડી ઘડીક રહીને હમી કરવીશ ને ઘટશે તો માંથી ઉપાડ લે હું. એક પણ પેલા હમી કરી લઉં, જો હે ને તો માંથી વળી બેગ છોડવા પાછી ઉપાડી લે હું. એનો તો સુગંધ અલગ જ અલગ આપણી ઘરની તો
એક પાણી. હા, એ તો તાજે તાજે
તાજી તાજી. પીવરાવીશ કા પીવરાવીશ લગભગ તો નહીં વાંધો આવે.
આજ તો પીવડાવી. હા,
પાલક નાખવો થોડોક પેરો તો નહીં ઘટે, થોડોક પેલો પાલક નાખવો, પોસા પોસા થાય.
એક પાણી તો છે.
હા તો પેરો પાલક થોડોક નાખ દે હું એટલે પોસા પોસા થાય મજા આવે, તો નહીં ઘટે, નહીં જવું પડે ને. હાલો ચા પી લઈ પેલા તો.
ચા પી લઈએ. હાલો બધા ચા પીવા.
હે ને હા કરણ આજ કે કયો વાર છે? ગુરુવાર છે ને? હા બુધવારે 25 તારીખ આવે છે કરણ. કરણ આવ્યા પહેલાં જ અમે તો વાં જાઉં વાં જાઉં પ્લાન બનાવવા માંડ્યા, એટલે કરણ વહી કીધું તું એ આ વખતે અમે. મમ્મી તમે કયો છે હું ક્યાંનું કહેતી હતી?
તો ગિરનારનું કેતી.
હા, એને છે ને આ વખતે પ્લાન કરીએ, હજી હાવ નક્કી નથી.
નક્કી અટાણથી નક્કી ન કરી લખાય.
ના, નક્કી નથી કરી રાખવાનું. ઈ તો જો કે હુકમ થાય તે જવાય, આપણે ગમે એટલા ઓલા કરી લઈએ જવાના ઓલા, પણ પ્લાન કરી લઈએ, પણ હુકમ થાય તે જ જવાય.
હા.
તે કરણ આવવાના છે ને, તે આ વખતે ગિરનારનો પ્લાન કરીએ છે જવાનો. મમ્મીને એક લઈને જઈએ, રોપવેમાં બેહાડ દઈએ, પ્લેનમાં તો કેદી બેસું. હું કોઈ દી બેઠી નથી. હું તો મમ્મીને પૂછતી, મમ્મી તમને ઊંચાઈ બીક લાગે? મમ્મી કે મને તો બહુ ન લાગે. એટલે મને લાગે, મમ્મી કરતા મને વધારે બીક લાગે. જોઈએ હવે કરણ આવે પછી હાવ નક્કી થાય. અમે અહીંયાનો પ્લાન કરીએ છીએ જુનાગઢ ગિરનાર જવાનો. હા માં, જેસીબી માં દીકલો લઈ આવ્યો. હા, ઓહો, હમણાં માં વાળો રહી દો. મમ્મી આ ઉઠીને મેં કીધું, મેં માથું ઓરાવ્યું ને મેં કીધું હાલ ઓરાઈ દઉં. મને કે તું ચા બનાવીએ, કે ચા બનાવી પી ને પછી કે ઓરાવું. મને કીધું હવે તો ચા બની ગયો, ચા પીને ઓરાવું ને માથું. ચા દૂધ, હા ઓકે, હો ચા દૂધ હમણાં પીવરાવ. ઘડીક તમે એમાં દ્વારકાનો પ્લાન કરતા હતા. દ્વારકા ઈ મોર છે ને ગયા હતા, પણ દ્વારકાથી આવતા રહ્યા હતા. બેટ દ્વારકા ને કે નાગેશ્વર ને જવાનું નતું, તે ત્યાંનો ઘડીક પ્લાન કરતા હતા, પણ હજી આવતા પાકી કરણ આવે પછી ખબર પડે. ઊભી રે, ઊભી રે. તું મને બગાવે ને કે તું જા મારે નતા આવું એમ કહીશ ને, મને બગાવતી હતી ને પછી મારી મોર થઈ જાય પાછ દોડીને. હે, મને એમ કહે તું જા, કેમ કઈ ન થાવું દીકુ તારે? હે, ન થાવું? જો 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 જો.
હા, ઈ આ પાડક લે, હું ઓળખું. હા, તોડ, આપણે બે તોડ યાર. ઈ જો બોલે. આવડું તોડ્યું છે એવું પાગલ. બોલ કે હા, બોલ ફૂલથી.
અને ફોનમાં વાતો ચાલુ છે ને પાલક તોડવાનું ચાલુ છે, જોઈ લે.
બે કામ હાલે શિવ કા.
આવીને પેલું કામ છે ને સીધું મોરલા ઉડાડવાનું. ભાવેશભાઈ ને એકદમ આમ રાડું પાડતા જાય ને ઊંચો હાથ કરતા જાય ને ધોળે. મમ્મી છે ને કયું ના ભગાડતા હતા, ન ગયા. લે, આ અમાર રહી ગઈ હતી. લે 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 લે, આવે આવે, ભગાડ ભગાડ ભગાડ. હા ભગાડ, અહીંયાથી જા, અહીંયાથી જા, ભગાડ ભગાડ, જો રાડું પાડતી જા, કાકા પાડે એમ.
ભાવેશભાઈ, તમારે આવીને પેલું કામ ઈ હોય ને?
હો, આવે ને ઈ જ કામ હો પેલા ઉડાડવાનું. હાલ હાલ.
ઈ વાર છે દીકુ, અહીંયા કઈ નથી તોડવું.
હજી વાર છે. છોકરી તો કરવા માંડી.
ઓહો, એ કેવું મમ્મી કામ કરે.
હા,
એ
સીવું હાઈ ક્લાસ બનાવે. એ પાછી એમ ગલાસડીથી બનાવે એટલે ગોળ ગોળ થાય પાછી. એમાં પૂરી બનાવી છે, એમાંથી પૂરી બનાવી લે.
મને તો દીકુ પરોઠામાંથી પૂરી પાછી થાય.
હવે પૂરી બનાવી ગલાસડી વેથી,
લે.
ગલાસડી વેથી પૂરી બનાવી. જોજો હમણાં ગોળ ને ગોળ.
ઈ જોતી બેઠી જ છે મોટા માણસ જેમ.
હા, ફેરે ફેરે. હા, એમ ભાર દેવાય, ભાર દેવાય તો નીકળે. લાઈ હું કરી દઉં.
દાદી કરી દે.
જો આમ
એ કાંઠા વાળો અનાજ ના કરતા.
તોય થઈ જાય.
ભાઈ, એનાથી ન થાય.
જો થઈ ગઈ ને પૂરી.
હમ.
હા હા, એમ જો. હા,
હાલો, તો અમારે છે ને જો પરોઠા બનાવવાનું ચાલુ છે. પરોઠા કે થેપલા, તમે તો શું કહેતા હોય, અમે તો પરોઠા પરોઠા કરીએ. ઘણા થેપલા કે ઘણા પરોઠા કે, ત્રણ ખૂણા વારે કરાય ને આ કરાય.
ઘણા થેપલા કહેતા હોય.
અમે તો અટાણે ગોળ કરી નાખીએ. ને ભાવેશભાઈ હાટું છે ને આ ચટણી ટમેટા વાળી વઘારી હતી, એ કે મારે ચટણી ભેરું ખાવું છે, તે એને ખાઈ લીધું. એને ચટણી વઘારી હતી ને દૂધ ને પરોઠા એ અટાણે ખાવાનું છે ને બપોરના શાક ને ભાત ને પેડા રોટલા કા પેડા.
હા
તો હાલો હવે છે ને વ્યારા કરવા. શું બોલાય તો બધા શિવન બીજું કંઈક આપણે ભૂલી જાય. શિવ, આમાં શું કહેવાનું હોય કહી દેતા વિડીયોમાં.
હા, હાલો હાલો.
વાહ, લાઈક કરજો ને બાબાઈ.
હા.
હા.
ઈ હારું શિવ, તારે એમ જ ખાલી કહેવાનું આપણે.